બતાય ક્યાં પોપટ પાડ્યો? હરખું બતાય.
બહુ દુખે હો, દુખે રે હો.
હું ઢળ થાય કે થોડું કઈ શર્ટ છે ઢળું. સો હેલો ફેમિલી, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો આજે આપણે સાથે મળીને એન્જોય કરીશું, તો બને રહેજો બિગનિંગ વ્લોગમાં. બતાય ક્યાં પોપટ પાડ્યો? હરખું બતાય.
બહુ દુખે હો.
છતાં હું મેં ગાડી હાંકતા ન આવડે ને તો રિક્ષામાં કાલથી વહી જાય છે, બરોબર?
બરોબર.
હવે છે ને તું ગાડી લઈને ન જતી, બરોબર? રિક્ષામાં વહી જવાનું. ક્યારે પડી? આજે સવારમાં?
હા.
તો એવું બીજે ક્યાં વહી ગયું?
કઈ નહીં, બસ.
તું કઈ રીતે પડી બતાય તો, ગાડી લઈને પાસે પર.
હું આમ જતી હતી, હાથે હાથે ગાડી નમી ગઈ.
તારો વાગ હતો કે રોડનો?
મારો તો હોય જ.
રોડનો વાગ હતો ને?
મારો વાંક થોડો હતો. હાથે હાથે પડી ગઈ, પછી કઈ બહુ ખબર નથી.
મતલબ તું સીધી જતી હતી, રોડ આડો થઈ ગયો.
હા.
વાવ, શાબાશ. પાટો હું ડ્રેસિંગ કરવાની જરૂર છે. જો એમાં ધૂળ છોટી છે,
ખુલ્લું રે, સારું થઈ જાય.
ધૂળ છોટી છે એમાં.
હારું માર મોઢું.
એને છે ને પેલા સાફ કરી નાખાય ઓલા હાઇડ્રોજનથી, અંદરથી ધૂળ વહી જાય.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા, શું દાંત હું કાઢશો?
મારો સામાન પડ્યો રે, હે ને?
નહીં, તને છે ને હું કહું, આ એક્ટિવા છે કે નહીં, એને બે બાજુ છે ને પૈડા મૂકી દેવાના, એટલે તું પડતો નહીં, તારી બીક તો નહીં પડવાની.
એ આવે જ છે, એ લઈ ગયો તો
એ બનાવવી પડે, આવે નહીં. પક્કા કાકા છે ને ગલ્લાવાળા, એને એવી જ છે, હાથમાંથી ગેર પડે ને બધું એવું. તારે તમારે ગેરની જરૂર નથી.
મારે ગેર જ પડ્યો હતો સવારે, ગેર પડ્યો તો હું પડી ગઈ. રેડી ને?
કઈ જગ્યાએ પડી તું?
હીરાબાગ છે અહીંયા.
તને ગાડી ન હોય પણ અપાઈ ગઈ છે. થોડાક દિવસે મને ગાડી આપી દે, બરોબર? હાંકવા હું રાખીશ.
તમારે સેટ તે આખો.
ના ના, તારી લઈ લેવાની છે તો હાંક તો નહીં થોડાક દિવસ.
મારી ગાડી હું કોઈ ન દઉં, ગીલાને છકડા જેવું છે. ગીલો એને છકડો ન મૂકે, હારો હાર ઉયો જાય પણ જવું.
હા, ગીલાને ચકડા વગર નો હાલે, ચકડા ગીલા વગર નો હાલે.
હા, એવું.
આ વળી ગયું છે ને,
પણ ગાડી નહીં લેવાની બ્લોગમાં.
ગાડી વાળ નાખી બોલ દે આગળનું પતરું. કઈ રીતે ગાડી હાકી દે? પછી કે મારે તારો વાક નતો તો તારે ગાડીનો વાક હતો કાં તો તારો હતો? નહીં, રોડનો હતો, તારો નતો.
મારો નહોતો, મને એટલી ખબર છે.
કાં તો ગાડીનો તો હતો.
મારો નહોતો.
આ ગાડીનો હતો કાં રોડનો હતો, તારો વાક નતો.
अरे कहना क्या चाहते हो?
હવે માં ગાડીને પાટું મારો માં.
મેં જ બંધ કરી દીધો, ખબર છે ને અવાજ તને? એક પાટું માર્યું ને તો અવાજે બંધ થઈ ગયો.
હા.
તો ક્યાં ઓર્ડર છે તારા મોટા વાળા? આમાં કેમ ઓર્ડર કરી બોલાઈ ગયો આને.
બધું થાય, બધું કરવું પડે. આ તો દવા જેવી છે.
તને એલા ભાઈ તને શરમ આવે? વાગ્યું છે ને સોડા પીસો.
એ લાવો તો.
એ મારી તો રેવા દે. એક નંબર આવે.
એક કેમાં લેવાનું નથી, લીંબુ સોડા સિવાય નો મજા આવે.
નકરી આખો દિવસ લીંબુ નો પીધા કરાય. મસ્ત આવે આ એલ. આ હું
બીપી હાશી નથી હો, બહુ મજા આવે એવી. 10 રૂપિયા લીંબુ સોડા મજા આવે.
એક નંબર આવે. મોઢું ચોકડી લાય હાથ લાય ને ભાઈ, હાથ લાય.
દુખે પણ.
ન દુખે, કાંઈ ન થાય. જો આમ તો વગાડીને આવી જાય. આમ દેખ એ દેને એલા ભાઈ, એવું
રહેવા દો.
ધૂળ લાગી છે એમાં એમ કહું છું.
દુખે, રહેવા દો. દોડતા.
હું ઢળતા કે થોડું કઈ શર્ટ છે ઢળું.
Hi guys.
વાંધો મારવાની.
આ વાંધા મારવાની નથી.
હા બધું વાંધો શું મોટો છે. હા હા, હવે નહીં બળે કઈ. સાફ કરીને જ ઘરે લઈ જાય ને એમાં સાફ કરી દે પેલા.
તમને લાગે તો આપું સાફ કરી.
હજી એલા અહીંયા ધૂળ છે એમ કહું છું તને.
તમને લાગે હું સાફ કરીને આ લગાવી દઈશ?
મારે આટલું લગાવીશું.
હેલો, આ બાજુ લગાવી લો, પૂરું થાય.
હવે બોલીશ ને કાંઈક એટલે હું
બસ લ્યો, બસ બસ.
છે અહીંયા ગોઠણે ગોઠણ ક્યાં?
સારું થઈ જાય હો ભાઈ.
હા, thank you. હા બાપ.
હા, બળે છે? મોત બળે કેતા હોય તો માનો તો નહીં.
હા, બહુ સરસ.
હું લગાવ્યું છું?
આઈડર.
આઈડર નથી કહેવાય ને.
આઈડર જ છે.
પોઈડીન આયોડીન કહેવાય. જેમાં લખ્યું હોય છે, લખ્યું.
આઈડર છે. આમાં આઈડર આવે તો એ હું કામ લગાવો તમે?
એથી તો સાફ કરવાનું હોય, સાફ કરવાનું.
એ તો આમાં એનો ભાગ આવે જ તે.
એનો ભાગ નથી લેવાનો આપણે કાંઈ છે જે. અમે તને ડ્રેસિંગ કરી દીધું ને, પોતું મારી દે, સાફ કરી દે આવડો.
એ પણ કેવું છે?
ટ્યુબ લગાવીને હવે ગાભાથી સાફ કરી દે. હરખું જો બગડ્યું છે.
રેડી જ છે. આ તો આમ છે.
ડ્રેસિંગ કરીને પૈસા નહીં લેવાનું, પોતું મારી દેવાનું.
बड़ा हरामी हो बेटा।
નથી બહુ.
કે તો મજા આવે છે. કેવું થાય છે?
કાંઈ નથી થતું.
હવે પાછું કાલે ડ્રેસિંગ કરી નાખજે.
A few moments later.
એ દવા છે ને બધી ટાઈમ ટુ ટાઈમ પી લેજે
એવું.
અને ડ્રેસિંગ કરી લેજે, મારે આવું ન પડે, સમજાય છે?
ઓકે.
ટાટા.
Bye bye.
ધીમે ગાડી હકાવજો હવે, નગર પડીશ તોય નહીં આવું.
હો. એ હો.
ટાટા.
આવજો.
Bye bye. So hey guys, video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલને. એન્ડ વેટ વેટ વેટ, તમારા બધાના ફૂલ સપોર્ટથી મારા 1000 સબસ્ક્રાઈબર આજ પૂરા થઈ ગયા છે. તો આવો નવો સપોર્ટ હજી મને આપતા રહેજો અને હજી 4000 કલાક આપણે પૂરા કરવાના છે, તો હજી તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો આવો નવો સપોર્ટ આપતા રહેજો અને વિડીયો તમારાથી થાય એટલા વ્યક્તિને તમારા ગ્રુપમાં શેર કરજો અને થોડો સપોર્ટ આપજો. તો કાંઈ નહીં, મળીએ આપણે આવા કોઈ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.